ચેક રિટર્ન કેસના આરોપીને સજા ફટકારતી ભરૂચ કોર્ટ. કેસની વિગત એવી છે કે આરોપી યુસુફ દાઉદ બોડા, રહેઠાણ પીફલા સ્ટ્રીટ, ટંકારિયાનાઓ અનાજ તેમજ કઠોળનો જથ્થાબંધ વેપાર કરે છે અને આજુબાજુના ગામના ખેડૂતો દર વર્ષે ખેતીમાં અનાજ કે કઠોળ પાકે તે જથ્થાબંધ ખરીદી લેતા અને હિસાબ થાય તે રકમ ખેડૂતોને આપી દેતા. જે મુજબ ફરિયાદી મહેન્દ્રભાઈ પટેલ, રહેઠાણ પાતરિયાનાઓએ પોતાની ખેતીમાં પાકેલ કઠોળ રૂપિયા એક લાખ દસ હજાર આરોપીને વેચાણ કરેલું, જેની સામે આરોપીએ પોતાની બેંક ઓફ બરોડાનું રૂપિયા એક લાખ દસ હજારનો ચેક લખી આપેલો અને એવો વિશ્વાસ અને ભરોસો આપેલો કે આ ચેક તમે બેંકમાં વટાવવા નાખશો કે તરત જ તમને તમારી લેણી રકમ મળી જશે. જે ચેક ફરિયાદીએ તેમના ખાતામાં વટાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેરા સાથે પાછો ફરેલો, જેથી ફરિયાદીએ તેમના એડવોકેટ રાજેશ ટી પ્રજાપતિ મારફતે આરોપી યુસુફ બોડાનાઓ સામે the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ફરિયાદ ભરૂચની કોર્ટમાં દાખલ કરેલી, જે કેસ લખવાણી સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી યુસુફ દાઉદ બોડાને ત્રણ માસની સાદી કેદની સજા તેમજ રૂપિયા એક લાખ વળતરની રકમ ફરિયાદીને ચૂકવવાનો હુકમ કરેલો છે. જજમેન્ટના દિવસે આરોપી ગેરકાયદેસર ગેરહાજર રહેતા આરોપીને ધરપકડ કરવા માટેનું વોરંટ ડીએસપી સાહેબ ભરૂચનાઓને મોકલી આપેલ છે અને પોલીસે યુસુફભાઈ બોડાની ધરપકડના ચક્રો ગતિમાન કરેલા છે.
કેસની વિગત એવી છે કે આરોપી યુસુફ દાઉદ બોડા, કે જે મુકામ પોસ્ટ ટંકારિયા, તાલુકો જિલ્લો ભરૂચ મુકામે રહે છે અને અનાજ અને કઠોળનો જથ્થાબંધ વેપાર કરે છે અને આજુબાજુના ગામના ખેડૂતો પાસેથી જે કંઈ ખેતીમાં અનાજ અને કઠોળ પાકે એની ખરીદી કરી લે છે અને તેની સામે જે કંઈ રકમ થતી હોય તે રકમ યુસુફભાઈ બોડા જે તે ખેડૂતોને આપી દે છે. સદર કામના ફરિયાદી મહેન્દ્રભાઈ રામદાસ પટેલ, રહેવાસી પાડડિયા, તાલુકો જિલ્લો ભરૂચ નાઓએ પોતાની ખેતીમાં પાકેલ કઠોળ રૂપિયા એક લાખ દસ હજારનું આરોપી યુસુફ બોડાને વેચાણ આપેલું, જેની સામે આરોપીએ પોતાની બેંકનો રૂપિયા એક લાખ દસ હજારનો ચેક લખી આપેલો અને તેમ જણાવેલું કે આ ચેક તમે તમારા ખાતામાં વટાવવા માટે નાખશો કે તરત જ તમને તમારી લેણી રકમ મળી જશે. જે ચેક ફરિયાદીએ પોતાના ખાતામાં વટાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેરા સાથે પાછો ફરેલો, જેથી ફરિયાદીએ તેમના એડવોકેટ મારફતે ભરૂચની કોર્ટમાં the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ફરિયાદ દાખલ કરેલી, જે કેસ મહેરબાન લખવાણી સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપી યુસુફ દાઉદ બોડાને ત્રણ માસની સાદી કેદની સજા તેમજ રૂપિયા એક લાખ વળતરની રકમ ફરિયાદીને ચૂકવવાનો હુકમ કરેલો છે. જજમેન્ટના દિવસે આરોપી ગેરહાજર રહેતા આરોપીની ધરપકડ કરવા માટેનું વોરંટ નામદાર કોર્ટે ડીએસપી સાહેબ ભરૂચને મોકલી આપેલું છે અને આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરેલા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।